જય માતાજી બધા ખેડૂત ભાઈઓને. આજના વિડીયોની અંદર તમારી માટે લઈને આવ્યો છું પાવર ટ્રેક કંપનીનું ટ્રેક્ટર. ખેડૂત ભાઈ, 2021નું મોડલ છે. તો આ ટ્રેક્ટર હું તમને પૂરેપૂરું બતાવીશ. તે પહેલાં ભાઈ, આપણી આ યુટ્યુબ ચેનલને જેટલા પણ ખેડૂત ભાઈ જોઈ રહ્યા છે તે ભાઈઓ નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવા જ ટ્રેક્ટરો જોઈ શકશો ભાઈ. બરાબર? તો ફટાફટ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા આજુબાજુના ભાઈઓને શેર કરી દેજો. તો ચલો તમને ટ્રેક્ટર બતાવું. તો પહેલાં તો ટ્રેક્ટરની વાત કરું, 439 પ્લસ લોડ મેક્સ ટ્રેક્ટર, જેની અંદર તમને ત્રણ સિલિન્ડરનું એન્જિન મળી જશે. ત્રણ સિલિન્ડર એન્જિન સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે. અને તમને ભાઈ હોર્સ પાવરની વાત કરું તો 41 હોર્સ પાવર સુધીનું આ તાકાત કરતું ટ્રેક્ટર તમને મળી જશે. 41 હોર્સ પાવર સુધીનું તાકાત કરતું આ ટ્રેક્ટર પાવરટેક 439, જેમાં તમને પાવર સ્ટીરિંગ મળી જશે. આ બાજુ તમે જોઈ શકો છો પાવર સ્ટીરિંગ પંપ છે. તમને પાવર સ્ટીરિંગ સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે. બાકી તમે ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ બેસ્ટ કંપની કન્ડિશન ટ્રેક્ટર છે. અને ટાયરની વાત કરું તો તમે જોઈ શકો છો આગલા ટાયર સીએટ કંપનીના લાગેલા છે. ચારે ચાર ફ્રેશ ટાયર સીએટ કંપનીના લાગેલા છે. 2021નું આ મોડલ છે, તો તમને આ એકદમ હોલસેલ કિંમતની અંદર પડશે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે. પાટા જોઈ શકો છો તમે, બધું જ કમ્પ્લીટ છે. તમારે ટ્રેક્ટરમાં કાંઈ જોવાનું નથી. તો ભાઈઓ, ફટાફટ જેમને લેવું છે 439 ભાઈ, હોલસેલની અંદર તમને મળી જશે. તો ફટાફટ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. અને ભાઈ, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર લેવું હશે ને, તમને આપણા વાળાની અંદર મળી જશે. તમે જોઈ શકો છો કેટલા ટ્રેક્ટર છે. ઓલરેડી 200 પ્લસ ટ્રેક્ટરનો સ્ટોક આપણી પાસે અવેલેબલમાં જ હોય છે. તમારે કોઈ બી કંપનીનું ટ્રેક્ટર જોતું હશે, તમને આપણા વાળાની અંદરથી મળી જશે. અને પાવર ટ્રેક લેવા માટે તમને આપણો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે, તમે ત્યાં જઈને કોલ કરીને તમે કિંમત પણ જાણી શકો છો. તો ફટાફટ રૂબરૂ કોન્ટેક્ટ કરો અને ટ્રેક્ટર લેવા માટે અત્યારે ને અત્યારે કોલ કરો. આપણો નંબર ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાંથી મળી જશે. તો કોલ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.